કૃષ્ણ કનૈયા લાલ કી જય, અંબે માતની જય. અંબે માતાનો સરસ સુંદર ગરબો લઈને હું આવી છું કે મારા પરિવારનો પાલવ સંભાળજે હો માં અને અખંડ સૌભાગ્ય મને આપજે હો માં, એ સરસ સુંદર ગરબો છે. જો મારો ગરબો તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ, જય અંબે માં. મારા પરિવારનો પાલવ સંભાળજે હો માં, અખંડ સૌભાગ્ય મને આપજે હો માં. મારા પરિવારનો પાલવ સંભાળજે હો માં, અખંડ સૌભાગ્ય મને આપજે હો માં. મને મૈયરિયો વૈકુંઠ જેવો આપજે હો માં, સાસરિયો સ્વર્ગ જેવો આપજે હો માં. મને સસરા દશરથ જેવા આપજે હો માં, સાસુ કૌશલ્યા જેવા આપજે હો માં. મારા પરિવારનો પાલવ સંભાળજે હો માં, અખંડ સૌભાગ્ય મને આપજે હો માં. મારા વીરાની વાડી સજાવજે હો માં, ભાભીનો ચુડલો અમર રાખજે હો માં. મારા દિયરની વેલ વધારજે હો માં, દેરાણીનો ચુડલો અમર રાખજે હો માં. મને નણદ સુભદ્રા જેવા આપજે હો માં, નણદોઈ અર્જુન જેવા આપજે હો માં. મારા પરિવારનો પાલવ સંભાળજે હો માં, અખંડ સૌભાગ્ય મને આપજે હો માં. મારા સ્વામીને રામ જેવા રાખજે હો માં, સુહાગનું સિંદૂર સજાવજે હો માં. મારો ચૂડલો પૂનમ જેવો રાખજે હો માં, ચૂડલો અખંડ કરી રાખજે હો માં. મારા પુત્રનો પરિવાર સંભાળજે હો માં, વહુને સૌભાગ્યવતી રાખજે હો માં. મારા પરિવારનો પાલવ સંભાળજે હો માં, અખંડ સૌભાગ્ય મને આપજે હો માં.
મારા મિત્ર કુટુંબ તું માવડી હો માં, મારે કહેવી છે તને એક વાતડી હો માં. મારા નાવડીને પાર ઉતારજે હો માં, અખંડ સૌભાગ્ય મને આપજે હો માં. મારા પરિવારનો પાલવ સંભાળજે હો માં, અખંડ સૌભાગ્ય મને આપજે હો માં. અખંડ સૌભાગ્ય મને આપજે હો માં. હે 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 અંબે માડી, માગો એટલું તમને કદી ભૂલાય ના, તમને કદી ભૂલાય ના. શરણ લીધો છે આપનો માડી, જોજે છૂટી જાય ના, માડી જોજે છૂટી જાય ના. બોલો અંબે માત કી જય, ઉમિયા માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.